પરીક્ષિત રાજાનો કથા પ્રત્યે રુચિ વધતી જાય છે. અને પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને પ્રશ્ન પૂછે છે કે દેવતા અને દાનવો ભેગા મળીને સમુદ્ર મંથન શા માટે કર્યું? કારણ કે દેવ અને દાનવો હંમેશા એકબીજા સામે લડતા રહ્યા છે, એકબીજા સાથે યુદ્ધ કરતા રહ્યા છે. એ દેવતા અને દાનવો સાથે ભેગા કેવી રીતે થયા અને સમુદ્ર મંથન શા માટે કર્યું? સમુદ્ર મંથન કરવા બાદ એમાંથી શું શું નીકળ્યું છે એ કથા પણ તમે મને કહો. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન સાંભળો, દેવ અને અસુરો વચ્ચે હંમેશા યુદ્ધ થયા કરે, પણ હંમેશા દેવતાઓ વિજયી થતા. એક વખત ઇન્દ્ર પોતાના હાથી ઉપર બેસી અને ફરવા માટે નીકળ્યા હોય છે, એવામાં દુર્વાસા મુનિ એમને સામે મળે છે. દુર્વાસા મુનિના ગળામાં ભગવાને આપેલી માળા હોય છે. ઇન્દ્રને ખબર હોય છે કે દુર્વાસા મુનિનો ગુસ્સો બહુ છે, એટલે ઇન્દ્ર એમને વંદન કરે છે, મળે છે. એટલે દુર્વાસાજીને એમ થાય છે કે ઇન્દ્ર જો મને વંદના કરતો હોય તો હું એને પ્રસાદી રૂપે આ ભગવાને જે મને માળા આપી છે, આ તીર્થક્ષેત્રની જે માળા છે, એ માળા હું એને આપી દઉં. એટલે દુર્વાસાજીએ ઇન્દ્રને એ માળા આપી છે. દુર્વાસાજી જેવા ત્યાંથી નીકળવા લાગ્યા છે એટલામાં ઇન્દ્રને ખબર હતી કે દુર્વાસાજીનો ગુસ્સો છે એટલો, એટલે જ એણે એમને વંદના કરી હોય છે, પણ અભિમાન એટલો કે એ માળા લઈ અને હાથીને આપી દેશે. હાથી પોતાની સૂંઢમાં લઈ અને પોતાના પગ નીચે ચગદોડી દેશે. દુર્વાસાજીને આ વાતની ખબર પડે છે કે ઇન્દ્રએ મારા પ્રસાદનો, પ્રભુના પ્રસાદનો, તીર્થક્ષેત્રના પ્રસાદનો અનાદર કર્યો છે, અપમાન કર્યો છે. એટલે દુર્વાસા મુનિ શ્રાપ આપે છે કે જા, તારું ઐશ્વર્ય ભંગ થશે અને તારા હાથમાંથી સ્વર્ગલોકની ગાદી નીકળી જશે.
જેવો દુર્વાસાજીએ શ્રાપ આપ્યો છે એવો ઇન્દ્રનો ઐશ્વર્ય ઓછું થવા લાગ્યું છે. અસુરોને ખબર પડી છે કે દુર્વાસાજીએ ઇન્દ્રને શ્રાપ આપ્યો છે એટલે આ અવસર છે. એટલે શુક્રાચાર્યજી બધા અસુરોને ભેગા કરી અને સ્વર્ગ ઉપર આક્રમણ કરે છે. સ્વર્ગ ઉપર આક્રમણ કરતા દુર્વાસા મુનિના શ્રાપના કારણે દેવતાઓનો પરાજય થયો છે. ઇન્દ્ર પાસેથી એની ગાદી છીનવાઈ ગઈ છે. એ દુર્વાસાજીના શ્રાપના કારણે એ ઇન્દ્રનું ઐશ્વર્ય પૂર્ણ થયું છે. દાનવોના ભયથી દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા છે અને બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે જો આવી રીતે અસુરો સ્વર્ગ ઉપર આધિપત્ય જમાવશે તો અધર્મનો નાશ, અધર્મ જે છે એ વધી જશે, એ અસુરોનો નાશ કરવો અવશ્ય છે. બ્રહ્મા કહે છે આપણે બધા દેવતાઓ ભેગા થઈ અને ભગવાન વિષ્ણુના શરણે જઈએ. એટલે બ્રહ્મા સહિત બધા દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે આવે છે. બધા દેવતાઓ એ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા છે, વિનંતી કરવા લાગ્યા છે. બ્રહ્મા સહિત બધા દેવતાઓ પુરુષસૂક્ત બોલી અને વિષ્ણુને પ્રસન્ન કરવા લાગ્યા છે. પુરુષસૂક્તના મંત્રથી ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ પ્રસન્ન થયા છે અને દેવતાઓને પૂછે છે કે બોલો, શા માટે તમે આવ્યા છો? ત્યારે બ્રહ્માજી કહે છે કે પ્રભુ, આપણાથી તમારાથી કોઈ વસ્તુ અજાણી નથી. દુર્વાસા મુનિના શ્રાપના કારણે ઇન્દ્રએ પોતાની ગાદી ગુમાવી દીધી છે અને બધા દેવતાઓ એ અસુરોના ત્રાસથી નાસ્તા ફરે છે અને વારે ઘડી અસુરો દેવતાઓ સામે યુદ્ધ કરી સ્વર્ગની ગાદી મેળવવા માંગે છે અને જો અસુરો પાસે એ સ્વર્ગની ગાદી રહી તો અધર્મ વધી જશે.
પૃથ્વી ઉપર અંધકાર વધી જશે, જગતનું ક્યારે કલ્યાણ નહીં થાય. પ્રભુ આપ કૃપા કરો. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે તમે બધા દેવતાઓ અને દાનવો ભેગા થઈ સમુદ્ર મંથન કરો, કારણ કે સમુદ્ર મંથન એકલા દેવતાઓ દ્વારા નહીં થઈ શકે, એકલા દેવતાઓથી એ સમુદ્ર મંથન નહીં થઈ શકે. એટલે તમે અસુરોને સાથે લઈ અને સમુદ્ર મંથન કરો. એ સમુદ્ર મંથન કરતા તમને અમૃતની પ્રાપ્તિ થશે અને એ અમૃત જે છે એ તમારે પાન કરી લેવાનું છે, જેનાથી તમને અમરત્વ મળી જશે અને પછી તમને અસુરો ક્યારે મારી નહીં શકે. એટલે દેવતાઓ પૂછે છે કે પ્રભુ, સમુદ્ર મંથન કરવો કેવી રીતે? એટલે ભગવાન કહે છે કે મંદરાચલ પર્વત લ્યો, વાસુકી નાગ છે એના નેત્રા બનાવો અને પછી તમે સમુદ્ર મંથન ચાલુ કરો, એમાંથી તમને અમૃતની પ્રાપ્તિ થશે અને એ તમારે પી લેવાનું છે, એનો પાન તમારે કરવાનું છે. અને જ્યારે જ્યારે તમને મારી જરૂર પડશે હું તમારી સહાયતા કરીશ. બધા દેવતાઓ ભગવાનને વંદના કરી અને અસુરો પાસે ગયા છે કે આપણે બધા ભેગા મળી અને સમુદ્ર મંથન કરીએ. એટલે દાનવો કહે છે કે અમારે સમુદ્ર મંથનની શું જરૂર છે? અમારા પાસે સ્વર્ગની ગાદી છે, અત્યારે તમારા પાસે સ્વર્ગની ગાદી નથી, તમે સમુદ્ર મંથન કરો, અમારે શું જરૂર છે? એટલે દેવતાઓ કહે છે કે આપણે સમુદ્ર મંથન કરશું, એમાંથી અમૃત નીકળશે અને જે એ અમૃત પીશે એ અમર બની જશે, એને પછી કોઈ મારી શકશે નહીં, મૃત્યુનો ભય હંમેશા માટે ટળી જશે. એટલે અસુરો કહે છે કે ના, તમે દર વખતે દેવતાઓ કાંઈક ને કાંઈક છળ કપટ અમારા સાથે કરો છો, તમે દર વખતે અમારા સાથે કાંઈક ને કાંઈક એવું છળ કપટ કરો છો. એટલે દેવતાઓ કહે છે કે જો અમૃત નીકળશે ને એ આપણે સરખા ભાગે વેચી લેશું, અડધો અમૃત દેવતાઓનો અને અડધો અમૃત જે છે એ દાનવોનો. આપણે સરખા ભાગે વહેંચણી કરશું પછી તો તમારે કોઈ વાંધો નથી ને.
એટલે અસુરો જે છે એ માની જાય છે કે ઠીક છે, આપણે સમુદ્ર મંથન કરીએ. દેવો અને દાનવો ભેગા મળી મંદરાચળ પર્વતને સમુદ્રમાં લઈ જવાનો પ્રયત્ન કરે. બધા ભેગા થયા છે અને સમુદ્રમાં લઈ જવા પ્રયત્ન કરે, પણ મંદરાચલ પર્વત એટલો મોટો, એટલો વજનદાર કે એ સમુદ્ર સુધી પહોંચતો નથી. કેટલાય દાનવો એ પર્વતને ખેંચતા ખેંચતા એમાં દબાઈ જાય છે. દાનવો થાકી ગયા છે, દેવતાઓ થાકી ગયા છે, સમુદ્રના કિનારા સુધી તો લાવી દીધો છે, પણ એ મંદરાચલ પર્વતને સમુદ્રની વચ્ચોવચ્ચ કેવી રીતે લઈ જવો? ત્યારે દેવતાઓ નારાયણને યાદ કર્યા છે કે હે હરિ, તમે અમને કહ્યું છે કે મંદરાચલ પર્વતનો રવૈયો બનાવો, પણ આ મંદરાચલ પર્વતને ઉચકવો બહુ અઘરો છે. આ દાનવો થાકી ગયા છે અને હજી જો પ્રયત્ન કર્યો તો દાનવો ના પાડી દેશે કે અમારે સમુદ્ર મંથન કરવું નથી. હરિ, તમે અમારું કલ્યાણ કરો. બધા દેવતાઓ એ નારાયણને યાદ કરવા લાગ્યા છે અને ભગવાન દેવતાઓના કાર્ય કરવા માટે ગરુડ ઉપર બિરાજિત થઈ અને આવ્યા છે. ગરુડજી દ્વારા એ મંદરાચલ પર્વતને ઉચકી લીધો છે અને સમુદ્રની બરોબર વચ્ચે સ્થાપિત કરી દીધો છે. દેવ અને દાનવો ફરીથી તૈયાર થઈ ગયા છે. વાસુકી નાગનો નેત્રો બનાવ્યો છે. દેવતાઓ આવી અને વાસુકી નાગના મુખ તરફ ઊભા રહી ગયા છે અને દાનવોને કહે છે કે જે પાછળનો ભાગ છે, જે પૂંછડી છે, એ તમે પકડી લો. દાનવો કહે, અમે પાછળ કેમ રહીએ? અમે પૂંછડો કેમ પકડીએ? સંધિ કરવા માટે તમે આવ્યા હતા ને, અમે તમારાથી શ્રેષ્ઠ છીએ. અત્યારે અમારા પાસે સ્વર્ગની ગાદી છે એટલે અમે મુખ તરફ રહેશું. દેવતાઓએ કહ્યું, અમને જોઈતો જ હતો કે તમે મુખ બાજુ રહો. એટલે બધા અસુરો વાસુકી નાગના મુખ તરફ આવી ગયા છે અને દાનવો બધા પૂંછડા તરફ, દેવતાઓ બધા પૂંછડા તરફ આવી ગયા છે. દેવતાઓ પૂંછડું પકડ્યું છે અને દાનવોએ મુખ પકડ્યું છે અને સમુદ્રનું મંથન કરવા જાય. મંદરાચલ પર્વતનો રવૈયો બનાવ્યો છે, વાસુકી નાગના નેત્રા છે, એ વલોવવા જાય પણ સમુદ્ર પોતાના વજનના કારણે સમુદ્રના અંદર એ પર્વત બેસી જાય છે, મંદરાચલ અંદર બેસી જાય છે.
એટલે બરોબર રીતે મંથન નથી થતું, એટલે દેવતા અને દાનવો પાછા મુશ્કેલીમાં મુકાઈ જાય છે કે આ પર્વત નીચે બેસી જાય છે અને સમુદ્ર મંથન બરોબર થતું નથી, એનો ઉપાય શું કરવાનો? એટલે દેવતાઓએ ફરીથી હરિને યાદ કર્યા છે કે પ્રભુ, અમારો સંકટ તમે દૂર કરો. દેવતાઓએ પ્રાર્થના કરી છે અને ભગવાન કુર્મનો રૂપ ધારણ કર્યો છે અને પોતાની પીઠ ઉપર એ મંદરાચલ પર્વતને ધારણ કર્યો છે. બોલીએ કુર્મ નારાયણ ભગવાન કી
જય.
એક વખત જયકારો હૃદયથી બોલાવીએ. જગતના કલ્યાણ માટે આ સમુદ્ર મંથન થઈ રહ્યું છે, જેમાંથી જગત માટે ઉપયોગી અનેક વસ્તુઓ નીકળવાની છે. આપણા કલ્યાણ માટે, એ આપણા પૃથ્વીનો કલ્યાણ થાય, જગતનો કલ્યાણ થાય, દેવોનો કલ્યાણ થાય, એટલા માટે ભગવાન કુર્મ રૂપ ધારણ કર્યો છે. બોલીએ કુર્મનારાયણ ભગવાન કી
જય.
પોતાની પીઠ ઉપર એ મંદરાચલ પર્વતને ધારણ કર્યો છે. દાનવો અને દેવતાઓ જેમ છાશનું વલોણું જંગવવામાં આવે એવી રીતે એ મંદરાચલ પર્વતને ફેરવવા લાગ્યા છે, મંથન કરવા લાગ્યા છે. દાનવો મુખ પકડ્યું છે અને વાસુકી નાગ નેત્રો બન્યો છે. દેવતાઓ પૂંછડું પકડ્યું છે, પણ વાસુકી નાગનો વિષ એ મુખમાંથી નીકળવા લાગ્યો છે અને એનો તાપ, એની અસર એ અસુરોને થવા લાગી છે. ત્યારે દાનવો સમજી ગયા કે દેવતાઓ અમને મુખ શા માટે પકડાવવા માંગતા હતા, કે આ વિષના કારણે દેવતાઓ અહીંયા ઊભી રહી શકત નહીં. એમને સમજાઈ ગયો કે દેવતાઓએ અમારા સાથે ફરીથી યુક્તિ કરી છે. પણ હવે એમણે નક્કી કર્યું કે અમૃત જ્યાં સુધી નહીં નીકળે ત્યાં સુધી તો આ સમુદ્રનું મંથન કરવાનું છે. એટલે મંથન ચાલુ થયું છે. વલોવતા જાય, વલોવતા જાય. એવા મંદરાચલ પર્વત થી વલણ કરતા હોય છે, સમુદ્ર મંથન કરતા હોય છે. સૌથી પહેલા એકદમ ભયંકર કાળકૂટ નામનો વિષ બહાર નીકળ્યો છે. કાળકૂટ વિષની અસર એટલી કે જેવો બહાર નીકળ્યો છે એની સુગંધ માત્રથી, એની દુર્ગંધ માત્રથી દાનવો, દેવતાઓ મૂર્છિત થવા લાગ્યા છે, મૂર્છિત થવા લાગ્યા છે.
એ કાળકૂટ નામનો ઝેર એવો કે આકાશમાં છવાઈ ગયો છે, અંધકાર થઈ ગયો છે. જો એ ઝેર સમગ્ર સંસારમાં ફેલાઈ જાય તો એ ઝેરના કારણે સંસાર ઉપર કોઈ બચશે નહીં. દેવતાઓ અને દાનવો ત્રાહિમામ પોકારવા લાગ્યા કે આ કાળકૂટ નામના વિષમાંથી અમને બચાવશે કોણ? એટલે ભગવાન નારાયણને યાદ કરવા લાગ્યા કે હરિ, અમારી રક્ષા કરો. ત્યારે હરિએ ભગવાન ભોલેનાથને યાદ કર્યા છે કે હે ચંદ્રશેખર, હે ચંદ્રમૌલી, હે દેવોના દેવ મહાદેવ, આ કાળકૂટ નામનો જે ઝેર નીકળ્યો છે એ સમગ્ર વિશ્વમાં ફેલાય છે, દેવતા અને દાનવો મૂર્છિત થાય છે, એનાથી તમે રક્ષા કરો. પાહિમામ, પાહિમામ. ભગવાન ભોલેનાથ ત્યાં આવે છે. દેવતાઓ બધા હાથ જોડી ઊભા રહી ગયા છે. ભગવાન ભોલેનાથ પોતાના બે હાથથી ખોબો બનાવ્યો છે અને એ કાળકૂટ નામનો જે વિષ હોય છે એની અંજલિ બનાવી અને પી ગયા છે. જગતના કલ્યાણ માટે, માનવના કલ્યાણ માટે, દેવોના કલ્યાણ માટે એ દેવોના દેવ મહાદેવ એમણે વિષ પીધો છે. એમને એમ દેવોના દેવ મહાદેવ નથી કહેવાતા. એ વિષ ગળા સુધી ઉતર્યો છે અને ગળામાં જ ધારણ કરી લીધો છે. પોતાના ઉદરની અંદર ભગવાન ભોલેનાથે એ વિષને ઉતરવા નથી દીધો. અને એ વિષ ગળામાં ધારણ કરવાના કારણે એમનો ગળો જે છે એ નીલા કલરનો થઈ ગયો છે. અને ગળો એનો કલર નીલો થવાના કારણે એ ભગવાન ભોલેનાથ દેવોના દેવ મહાદેવ ચંદ્રશેખર ચંદ્રમૌલી નીલકંઠ તરીકે ઓળખાણા છે. બોલીએ નીલકંઠ મહાદેવ કે
જય.
સૌથી પહેલા સમુદ્ર મંથન કરતા વિષ નીકળ્યું છે અને એ વિષ ભગવાન ભોલેનાથ પોતાના કંઠમાં ધારણ કર્યો છે. ફરીથી દેવ અને દાનવો સમુદ્ર મંથન કરવા લાગ્યા છે. એ સમુદ્ર મંથન કરતા કરતા સુરભી નામની ગાય નીકળી છે, એ ઋષિમુનિઓને આપવામાં આવી છે. દેવતાઓ કહે છે કે એ ગાય અમારે નથી જોઈતી. દાનવો કહે છે કે ભલે ઋષિમુનિઓને આપી દે, અમારે કાંઈ વાંધો નથી. એ ગાય ઋષિમુનિઓને આપવામાં આવી છે. ફરીથી સમુદ્ર મંથન ચાલુ થાય છે. ઐરાવત નામનો હાથી નીકળ્યો છે. એ હાથી ઇન્દ્રને આપવામાં આવ્યો છે. સમુદ્ર મંથન કરતા કરતા ઉચ્ચેશ્રવા નામનો ઘોડો નીકળ્યો છે. એ અસુરોના રાજા બલિને આપવામાં આવ્યો છે. દેવ અને દાનવો સમુદ્ર મંથન કરતા હોય છે ત્યારે એક દિવ્ય મણિ એમાંથી નીકળે છે સમુદ્રમાંથી. એનું નામ છે કૌસ્તુભ મણિ. જ્યારે જ્યારે દેવતાઓને જરૂર પડી સમુદ્ર મંથન દરમિયાન, એટલે નારાયણે સહાય કરી હોય છે, એટલે દેવતાઓ એ કૌસ્તુભ મણિ ભગવાન નારાયણને અર્પણ કરી છે. ભગવાન જે ગળાની અંદર મણિ ધારણ કર્યા છે એ મણિનું નામ કૌસ્તુભ મણિ છે. ફરીથી સમુદ્ર મંથન થવા લાગ્યો છે. દેવ અને દાનવો એ સમુદ્ર મંથન કરે અને વિચારે કે હવે શું નીકળશે? અમૃત નીકળશે, હમણાં જ અમૃત નીકળશે. એટલામાં એક ખૂબ જ સુંદરવાન સ્ત્રી પ્રગટ થાય છે. એકદમ તેજવાન, એકદમ રૂપવાન, હાથમાં જયમાળા છે, ફૂલની માળા લીધેલી છે. દાનવો મોહિત થઈ ગયા છે, દેવતાઓ મોહિત થઈ ગયા છે. અને એ રૂપવાન તેજવાન સ્ત્રી બીજો કોઈ નહીં, સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ થયા છે. બોલીએ લક્ષ્મી માત કી
જય.
ભાગવતજીની અંદર 8મા સ્કંદમાં 8મો અધ્યાય 8મા શ્લોકમાં લક્ષ્મીજીના પ્રાગટ્યનો શ્લોક છે. લક્ષ્મીજીના હાથમાં ફૂલની માળા છે. દાનવો વિચાર કરે કે આ સ્ત્રી કોને પોતાનો પતિ બનાવશે? અહીંયા દેવતાઓ વિચાર કરે કે આ સુંદર સ્ત્રી, આટલી રૂપવાન સ્ત્રી કોના ભાગ્યમાં હશે? લક્ષ્મીજી એક પછી એક બધાને જોતા જાય. ઇન્દ્ર વિચાર કરે કે હું સ્વર્ગનો રાજા છું, દેવતાઓનો રાજા છું. આ બાજુ બલિ રાજા વિચાર કરે કે એ સ્ત્રી મને એ જયમાળા પહેરાવે.
પણ લક્ષ્મીજી ફરતા ફરતા પહોંચ્યા છે ભગવાન નારાયણ પાસે, અને નારાયણને જોતા જ નારાયણના ગળામાં એ જયમાળા પહેરાવી દીધી છે. બોલીએ લક્ષ્મી નારાયણ ભગવાન કે.